નમસ્તે બિંદિયાબેન, ખાસ તો આપનું સ્વાગત છે અને આપ ઘણી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલા છો અને ખાસ કરીને શિક્ષણ સાથે સંકળાયેલા છો, એટલે અમને વિશેષ આનંદ છે.
નમસ્તે સર. Thank you. Yes.
આપનો શોર્ટ પરિચય આપશો અને આગળ પછી.
મારું નામ બિંદિયા અમલાણી છે. હું રઘુવંશી લેડીઝ ક્લબની પ્રેસિડેન્ટ છું. છેલ્લા 14 વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલી છું અને ખાસ તમે જેમ કીધું શિક્ષણ સાથે જોડાયેલી છું, એમાં હું છેલ્લા 12 વર્ષથી સંકળાયેલી છું અને ઘણી બધી એક્ટિવિટીઝ અમે લોકો કરતા હોય છે. બાળકો સાથે પણ મારો ઘણો નાતો છે એક્ટિવિટીઝનો અને બહેનો સાથે પણ છે.
અચ્છા, આપણો આજે 12 તારીખે કાર્યક્રમ છે, બરાબર? પાણી વિશે ખાસ તો તમે આ અનુસંધાને પાણી વિશે થોડું માર્ગદર્શન આપો અને તમે મેસેજ શું આપવા માંગો છો, ખાસ કરીને બાળકોને અને આપણા બધા વડીલોને.
હા, પાણી એક જીવન જરૂરિયાત વસ્તુ છે. જેટલી જરૂર હવાની છે એટલી જ જરૂરિયાત આપણને પાણીની છે. પાણી વગર આપણને જરા પણ ચાલવાનું નથી. અત્યારે ઘણી જગ્યાએ એવું પણ થઈ ગયું છે કે મીટર પર પાણી આવવા માંડ્યું છે.
યસ યસ.
જો અત્યારથી આપણે પાણીનું ધ્યાન નહીં રાખીએ તો ફ્યુચરમાં, ભવિષ્યમાં આપણે કોઈ લડાઈ પણ કરવી પડશે અને આપણા જ બાળકોને એનો સામનો કરવો પડશે. અને અત્યારથી આપણે આપણા બાળકોને કે ફેમિલીમાં કે ક્યાંય પણ આપણે જેની સાથે જોડાયેલા છીએ બધાને એક જ વસ્તુ કહીએ કે પાણીનો જોઈતો જ ઉપયોગ કરવો જોઈએ, વગર જે નથી જરૂરિયાત એનો બગાડ આપણે ન કરવો જોઈએ. એવી ઝીણી ઝીણી વસ્તુ છે કે જેમ આપણે ફિલ્ટરમાં યુઝ કરતા હોય છે કે એસીનું પાણી હોય છે, જે આપણે વધારે એનો બગાડ થાય છે, પણ આપણે એ થોડુંક થોડુંક સેવ કરીએ તો જ્યાં આપણને એનાથી ચાલતું હોય છે ત્યાં એનો સદુપયોગ આપણે કરી શકીએ છીએ.
અચ્છા, અત્યારે આપણે ગીરગંગા ટ્રસ્ટ તરફથી 8000 જળ સંચયનું કાર્ય પરિપૂર્ણ થયું છે, પણ આગામી દિવસોમાં 1,11,111નું આપણું જળ સંચયનું ટાર્ગેટ છે, તો એ આપણે કઈ રીતે પૂરો કરી શકીએ એમાં તમારો વિચાર જરા જણાવશો. એ આપણે કરવું હોય તો એના માટે શું આપણે મેસેજ આપી શકીએ પ્રજાને?
GirgangaParivar ટ્રસ્ટ ખૂબ સરસ આયોજન કરી રહ્યા છે કે જે પાણી બચાવો છે, અને એ અત્યારથી આયોજન કરશે ને તો જ ભવિષ્યમાં આપણા બાળકોને અને હરેક નાગરિકને એની જરૂરિયાત જે છે એ મળી રહેશે. તો હું બધાને એટલું જ કહીશ કે પાણીનું એક ટીપું પણ આપણી જિંદગી છે, એને અત્યારથી જ જો એને બચાવશું ને તો ભવિષ્યમાં આપણને એનો સામનો કરવાની જરૂર નહીં પડે. અત્યારે પાણી અને પૈસો બે મહત્વની વસ્તુ છે, પણ એક ટીપું પાણી માટે પણ આપણે એટલો પૈસો આપવો પડશે. એટલે ખરેખર પાણી બચાવવું બહુ જરૂરિયાતની વસ્તુ છે અને GirgangaParivar સાથે અમે હંમેશા સાથ આપશું અને અમારાથી બનતી ટ્રાય બધી જ કરીશું. અમે અમારી સાથે ઘણા લોકોને જોઈન કરીશું કે આ પ્રોજેક્ટમાં સાથ આપે.
આપણે બધા એક લાકડીઓ થાર કરવાનો છે. આગામી તારીખ 12 તારીખે જ્યારે આપણા જળશક્તિ મંત્રી પાટીલ સાહેબ આવી રહ્યા છે, કનુભાઈ દેસાઈ સાહેબ આવી રહ્યા છે, તો વધુમાં વધુ સંખ્યામાં આમાં બધા લોકો જોઈન્ટ થાય. અને તમે જે વાત મીટરની વાત કરી તો એ ખરેખર જ્યારે આપણે બધા જાણીએ છીએ કે પાણી આપણે દરરોજ આવતું હોય, પણ એક દિવસ આપણે છાપામાં આવે કે આવતા આવતા શનિવારે વોર્ડ નંબર 10માં પાણી કાપ છે, તો બહેનોની લાગણી કેવી હોય છે ત્યારે?
અરે સાચી વાત છે, ક્યારેક ખાલી ખબર પડે ને કે પાણી નથી આવવાનું. અધરવાઇઝ ઘણી જગ્યાએ એવું છે કે સવારથી બપોર સુધી જ પાણી આવે છે અને સાંજથી રાત સુધી 4-5 કલાક કે 6-7 કલાક એ લોકો બંધ કરે છે. કારણ કે પછી શું થાય છે કે અત્યારે પાણીનું જે મીટર બંધ ન કરે ને તો એ લોકોને બહારથી પાણી મંગાવવું પડે છે ને બધાને પોસિબલ નથી થતું. તો એ બધા ધ્યાનથી વાપરે છે, એ લોકો કાયમ ટાઈમે એનું કામ પણ થઈ જાય છે અને પાણીનું સ્ટોરેજ કરે છે.
Yes yes yes.
એટલે એ એક બચાવ એ રીતના પણ કરી શકે છે.
અચ્છા, એક આપણે એક્સપિરિયન્સ કર્યો છે કે મફતની કોઈ વેલ્યુ નથી હોતી, પણ જો નિયંત્રણ નાખવામાં આવે તો લોકોને એની કિંમત સમજાય. તો તમે જે મીટરનું કીધું, તો આગામી દિવસોમાં આ પ્રોજેક્ટ આવી રહ્યો છે, પણ એ પહેલાં આપણે સાવચેત થઈ જઈ અને પાણી અને વાણી જે કે આપણે એકદમ વિચારીને વાપરવાની, એમ આ સંદેશો આજે આપીએ. Thank you, આજે તમે અહીંયા આવ્યા, ગીરગંગામાં સપોર્ટ કર્યો અને વધુમાં વધુ સંખ્યામાં આવે એ માટે તમે પ્રયત્ન કરશો.
હા, શ્યોર.
અને સંસ્થા વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. Vande Mataram.
Thank you.
જય શ્રી રામ.